anand જિલ્લાની આઠસોથી વધુ આંગણવાડી વર્કર તેમજ હેલ્પર બહેનો માનદ વેતન વધારા સહિત પડતર માંગણીઓને લઈને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ માંગણીમાં મોટી સંખ્યામાં વર્કર બહેનોએ anand શાસ્ત્રીબાગથી રેલી કાઢી હતી અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. વર્ષ બે હજાર અઢાર પછી કોઈ માનદ વેતનમાં કોઈ પણ પ્રકારનો વધારો ન કરાતા સમગ્ર Gujarat રાજ્યની એક લાખ આંગણવાડી બહેનોમાં રોષ જોવા મળ્યો હતો અને આવનારા દિવસોમાં માંગણી સ્વીકારવામાં નહીં આવે તો જલદ આંદોલન કરવામાં આવશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અમારી ડિમાન્ડ છે કે કેન્દ્ર સરકારની આઈસીડીએસ યોજના છે, બે હજાર અઢારમાં કેન્દ્ર સરકારે પંદરસો રૂપિયા વધારો જાહેર કરેલ હતો, એના આજે છઠ્ઠું વર્ષ જાય છે. અત્યારે ચૂંટણી પણ ગઈ બે હજાર ચોવીસની. અમે જુલાઈ દસના રોજ અમે તમામ જ આખા Gujarat ની અંદર અમે આવેદનપત્ર આપેલા હતા, તેમ છતાં બજેટની અંદર અમારો સમાવેશ કરવામાં નથી આવ્યો. કેન્દ્ર સરકારે આજે છ વર્ષ થયા, બે હજાર ને અઢારમાં પંદરસો રૂપિયા જાહેર કરેલા. આજે મોંઘવારી તમે જુઓ તો કેટલી કડકે ભૂસકે વધતી જાય છે, તેમ છતાં કેન્દ્ર સરકારને મન નથી થયું કે આ બહેનોને આટલી બધી કામગીરી હોવા છતાં એક લઘુત્તમ વેતન તો જાહેર કરીએ, બીજું તો કંઈ નહીં પણ કંઈક લક્ષમ રકમ જો જાહેર કરી હોત તો બહેનોને સંતોષ થયો હોત, પણ એ પણ સરકારે નથી કર્યું. એના માટે આજે આખા દેશમાં એ જ રીતે આખા Gujarat માં પણ તમામ આંગણવાડી વર્કર હેલ્પર બહેનો રોષે ભરાયેલ છે. બીજી બાજુ Gujarat રાજ્ય સરકાર પણ બે હજાર બાવીસમાં બેઠક કરેલી હતી, તે વખતે અમને વાયદા કરેલા કે સાઠ વર્ષની વય મર્યાદા કરીશું, પ્રમોશન વય મર્યાદા દૂર કરીશું, ગોળ મસાલાના બિલના સુધારા કરીશું, બજાર ભાવ અપાવીશું, પ્રમોશન અપાવીશું. આ તમામ મુદ્દાઓની આજે સરકાર ભૂલી ગઈ છે, જે અમે એમને યાદ કરવા માંગીએ છીએ કે બે હજાર બાવીસમાં જે તમે વાયદા કર્યા હતા એ રાજ્ય સરકાર પૂરા કરે. કેન્દ્ર સરકારનો પ્રોજેક્ટ છે તો કેન્દ્ર સરકાર અમારો પગાર વધારો જાહેર કરે અને જે કંઈ કેન્દ્ર સરકારની યોજના છે તો કેન્દ્ર સરકાર અમને કાયમી કર્મચારી ગણે. આજે પચાસ વર્ષ થયા આઈસીડીએસ યોજનાને, તેમ છતાં હજી પણ અમને કાયમી કરવામાં આવતા નથી. અમે માનદ કર્મચારી ગણાઈએ છીએ.